સૌથી મોટા સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. જમ્મુ કાશ્મીર આતંકી હુમલાને લઈને પહલગામમાં જે ઘટના બની ત્યારબાદ નરેન્દ્ર મોદીએ પોતાનો પ્રવાસ અટકાવ્યો છે. પહલગામ આતંકી હુમલાને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સાઉદી અરબનો પ્રવાસ ટૂંકાવ્યો હોવાની જાણકારી અત્યારે પ્રાપ્ત થઈ છે. PM Modi આજે રાત્રે જ ભારત ફરવાના છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રાત્રે જ ભારત પરત ફરશે, કેમ કે પ્રવાસીઓ ઉપર થયેલો આ સૌથી મોટો આતંકી હુમલો જમ્મુ કાશ્મીરમાં સોળ લોકોના મોતની પુષ્ટિ થઈ છે. હજી મૃત્યુઆંક વધવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે અને એવામાં પ્રધાનમંત્રી narendra modi, હુમલો એ સમય થયો છે જ્યારે narendra modi દેશમાં નથી, તેઓ સાઉદી અરબના પ્રવાસે હતા. પણ આ ઘટનાને લઈને, ઘટનાની ગંભીરતાને જોતા પ્રધાનમંત્રી મોદી આજે રાત્રે જ ભારત પરત ફરશે અને સાઉદી અરબનો પ્રવાસ તેઓ ટૂંકાવી રહ્યા છે. પહલગામમાં જે ઘટના બની ત્યારબાદ નરેન્દ્ર મોદીએ પોતાનો પ્રવાસ અટકાવ્યો છે. પહલગામ આતંકી હુમલાને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સાઉદી અરબનો પ્રવાસ ટૂંકાવ્યો હોવાની જાણકારી અત્યારે પ્રાપ્ત થઈ છે. PM Modi આજે રાત્રે જ ભારત ફરવાના છે. પ્રધાનમંત્રી narendra modi આજે રાત્રે જ ભારત પરત ફરશે, કેમ કે પ્રવાસીઓ ઉપર થયેલો આ સૌથી મોટો આતંકી હુમલો જમ્મુ કાશ્મીરમાં સોળ લોકોના મોતની પુષ્ટિ થઈ છે. હજી મૃત્યુઆંક વધવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે અને એવામાં પ્રધાનમંત્રી narendra modi, હુમલો એ સમય થયો છે જ્યારે narendra modi દેશમાં નથી, તેઓ સાઉદી અરબના પ્રવાસે હતા. પણ આ ઘટનાને લઈને, ઘટનાની ગંભીરતાને જોતા પ્રધાનમંત્રી મોદી આજે રાત્રે જ ભારત પરત ફરશે અને સાઉદી અરબનો પ્રવાસ તેઓ ટૂંકાવી રહ્યા છે.